તો દોસ્તો, સ્નોફોલ એટલે કે આવા કે બરફવાળા વિડીયો કે કેવી રીતે બનાવવા. તો દોસ્તો, અત્યારે તમે ઇન્સ્ટાગ્રામમાં જોતા હશો ને તો આવા વિડીયો પણ તમને છે ને કે ટ્રેનિંગમાં જોવા મળતા હશે. તો દોસ્તો, તમારે પણ છે ને કે આવા કે બરફ પડતા હોય એવા વિડીયો છે ને કે તમારા બનાવવા છે, ઠીક છે. તો દોસ્તો, તમારે છે ને ખાલી આવડ્યું ને કે પહેલેથી લઈને કે છેલ્લેથી ખાસ પૂરો જોવાનો છે. તો આવડીમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડવાનું છું કે આવા વિડીયો છે કે બરફ પડતા હોય એવા વિડીયો કઈ રીતે બનાવવાના હોય છે. તો દોસ્તો, સાવ આસાન તરીકેથી હું તમને છે ને કે આગળ ખાલી 2 મિનિટમાં શીખવાડું છું કઈ રીતે છે કે આવા વિડીયો બનાવવાના હોય છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બને તો ત્યાં જઈને તમને બધું છે ને કે આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે પણ આવા બરફવાળા વિડીયો તમારે બનાવો તો તમે બનાવી શકો છો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, એવા બરફવાળા વિડીયો બનાવવા માટે તમારે છે ને કે સિમ્પલી પ્લે સ્ટોરને ઓપન કરવાનો છે. ઓપન કર્યા બાદ તમારે છે ને કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે, ઠીક છે. તમે આ જોઈ શકો છો કે એડિટ્સ એન્ડ ઇન્સ્ટાગ્રામ એપ કરીને, ઠીક છે. આ એપ્લિકેશનને તમારે સિમ્પલી ઇન્સ્ટોલ કરીને અને ઓપન કરવાની છે. તો આમાંથી કઈ રીતે વિડીયો બનાવવાના છે ને એ આપણે શીખવાના છે. તો સૌથી પહેલાં તમારી સામે છે કે સિમ્પલી તમારું જે પણ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ અહીંયા છે કે કન્ટિન્યુ એની સાથે લિંક કરી દેવાનું છે, ઠીક છે. આ રીતે તો આપણે છે કે આપણું એકાઉન્ટને કે લોગિન કરી દઈએ છીએ, ઠીક છે. તો જેવું તમે લોગિન કરશો તમારી સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળશે. તમને જે પણ આ પરમિશન માંગે તમારે અલાઉ કરી દેવાની છે, ઠીક છે. તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તમે ઇન્સ્ટોલ કરશો એટલે તમારી સામે સિમ્પલી આ રીતે લખેલું આવશે કે ક્રિએટ your first project, એટલે કે આપણે ક્રિએટ કરો આપણો પ્રોજેક્ટ કે પહેલો પ્રોજેક્ટ. તો તમારે સિમ્પલી કે તમને જે પ્લસનો ઓપ્શન દેખાય છે તમે જોઈ શકો છો, ત્યાં તમારે છે ને કે પ્લસના ઓપ્શન ઉપર ક્લિક કરીને કે તમે જોઈ શકો છો તમને બે ઓપ્શન જોવા મળી જાય છે, એક કેમેરા અને ગેલેરી. તો સિમ્પલી તમે ગેલેરીમાં તમારો જે પણ વિડીયોને તમારે બરફવાળા વિડીયોમાં કન્વર્ટ કરવો હોય એ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે, ઠીક છે. તો માની લો કે મારી પાસે આ વિડીયો છે, મારે છે અને છે ને કે મારે બરફમાં કન્વર્ટ કરવો છે, ઠીક છે. તમે જોઈ શકો છો અત્યારે છે કે નોર્મલ છે, ઠીક છે. તમે જોઈ શકો છો પાછળ જુઓ તો તમને કે બરફ નથી જોવા મળતો ને એમ નામ નોર્મલ છે, ઠીક છે. અને હા, આ તમારો છે ને કે જે પણ વિડીયો હોય એ 10 સેકન્ડથી નીચે અથવા તો 10 સેકન્ડનો જ હોવો પડે. તમે ઉપર રાખશો ને એને તો તમારો છે કે બરફમાં કન્વર્ટ નહીં થાય, ઠીક છે. એટલે એટલું ખાસ ધ્યાન આપજો કે તમારો વિડીયો છે એ 10 સેકન્ડનો જ હોવો જોઈએ, ઠીક છે. તમે જોઈ શકો છો અત્યારે મારે છે 11 સેકન્ડનો છે, તો પણ તમે જોઈશો તો નહીં થાય, ઠીક છે. પણ આપણું ટ્રાય કરી જોઈ શકો છો. તો તમારે સિમ્પલી આને બરફમાં કન્વર્ટ કરવા માટે આ જે લેયર હોય એના ઉપર ક્લિક કરવાનું છે આ રીતે. પછી તમે જુઓ તો તમને ઓપ્શન જોવા મળશે, તમે જુઓ તો કે રીસ્ટાઇલ કરીને, ઠીક છે. તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરું છું, જોઈ શકો છો કાન્ટ એવું કરીને લખીને આવી ગયું છે, ઠીક છે. કારણ કે 10 સેકન્ડથી ઉપર છે, ઠીક છે. તો આપણે છે કે સિમ્પલી આને થોડો કાપી નાખીએ વિડીયાને. તો જોઈ શકો છો આને છે કે મેં 9 સેકન્ડનો કરી નાખ્યો, ઠીક છે. આ રીતે હવે જુઓ તો તમારે સિમ્પલી કે આને હું ફરીવાર કાપીને કે 9 સેકન્ડનો કે 10 સેકન્ડનો, 10 સેકન્ડની નીચે જ રાખવાનું છે, ત્યારે આપણો બરફમાં કન્વર્ટ થશે, ઠીક છે. પછી રિસ્ટાઇલ ઉપર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો કે આ ઓપ્શન ખુલી ગયું આપણે, ઠીક છે. પછી તમે જુઓ, તમારે સિમ્પલી છે ને કે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં આવો એક ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો આ ઓપ્શન કે સ્નો કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે કે આ રીતે. હવે એની ઉપર ક્લિક કરીને સિમ્પલી કે રિસ્ટાઇલ દેખાશે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. હવે જેવું એની ઉપર ક્લિક કરો છો, આપણો વિડીયો કે કન્વર્ટ થવાનું કે શરૂ થઈ ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો અહીંયા છે આપણે કે 2 થી 3 મિનિટ પણ લાગી શકે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી આ રીતનું કે રાખી દેવાનું છે. તો દોસ્તો, જોઈ શકો છો આપણો છે કે બરફવાળો વિડીયો કે બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનો છે કે તમારો કે પણ વિડીયો કે બનીને તૈયાર થઈ જશે. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે તમારો વિડીયો છે કે બરફમાં આ રીતે કન્વર્ટ કરવો તો તમે આ રીતે કરી શકો છો. અને પછી દોસ્તો, તમારે છે કે સિમ્પલી તમારો વિડીયોને કે તમારે ડાઉનલોડ કરો તો તમને અહીં ઓપ્શન દેખાતું છે એક્સપોર્ટનું, ઉપર તમે જોઈશો તો અહીંયા ઉપર, તો તમારે સિમ્પલી આ ઉપરથી કે તમે અહીંથી એક્સપોર્ટ કરીને કે તમારા વિડીયોને કે આ રીતે ડાઉનલોડ પણ કરી શકો છો, ઠીક છે. આ રીતે કે તમારો ગેલેરીમાં કે તમારો વિડીયો છે કે ડાઉનલોડ થઈ જશે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે તમારા વિડીયોને કે સાદા વિડીયોમાંથી કે બરફમાં કન્વર્ટ કરો તો તમે આ રીતે કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણો વિડીયો છે એ ડાઉનલોડ થઈ જશે, ઠીક છે. આ રીતે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો કે ડાઉનલોડ થઈને કે તૈયાર થઈ ગયો છે, ઠીક છે. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આવા કે બરફવાળા વિડીયો તમારે બનાવો તો તમે આ તરીકે બનાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા હશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.